શુભમ. કોસ્મો ટીવી પર હું નમ્રતા ઓઝા આપ સૌનું સ્વાગત કરું છું. દૈનિક રાશિ ભવિષ્યમાં શરૂઆત કરીએ પંચાંગથી. 2 એપ્રિલ 2025 બુધવારનો દિવસ છે. ચંદ્ર રાશિ છે વૃષભ, માટે આજે જન્મેલા બાળકોની રાશિ આવશે વૃષભ, જેના અક્ષરો છે બ, વ, ઉ. ઉદિત પંચાંગની વાત કરીએ તો નક્ષત્ર છે કૃતિકા, તિથિ છે ચૈત્ર સુદ પાંચમ, કરણ છે બહુ અને યોગ છે આયુષ્યમાન. શરૂઆત કરીએ મેષ રાશિની. મેષ રાશિ માટે કરિયર અને ફાઇનાન્સમાં કોસ્મો વાઇબ્સ મળી રહ્યા છે 50 અને 60, અને ઓવરઓલ જુઓ તો હેલ્થ, સોશિયલ, લવ દરેકમાં 50 કોસ્મો વાઇબ્સ મળી રહ્યા છે. આજનો દિવસ છે મધ્યમ રહેવાનો છે. કામ કરવામાં સાનુકૂળતા જણાશે, પણ કોઈ મોટા કાર્ય કરવા છે, કોઈ પ્રોડક્ટિવ કામ કરવા છે તો આજે થોડું એના ઉપર વિચાર વિમર્શ કરવાની જરૂર છે. પરિણામ તમને મળશે, તમારું આઉટકમ તમને મળશે, પણ ધાર્યું નહીં મળે. માટે આજે જો કારકિર્દીને લગતા, કરિયરને લગતા, નોકરીને લગતા કોઈ મોટા સવાલ છે, કોઈ મોટા નિર્ણયો છે તો આજે ના લેવા એ તમારા માટે હિતાવહ રહેશે. સ્વાસ્થ્ય તમારું મધ્યમ રહેશે, એમાં કોઈ મોટા ફેરફાર જોવા નથી મળી રહ્યા. સોશિયલ અને લવમાં 50% કોસ્મો વાઇબ્સ છે, જે બતાવે છે કે તમારા સંબંધોમાં, તમારા સામાજિક સંબંધોમાં અને તમારા અંગત સંબંધોમાં રૂટીન જે છે એ મુજબ ચાલુ રહેશે. કોઈ નવા સંબંધો સ્થાપવા છે અથવા તો તમારે પ્રેમ સંબંધમાં આગળ વધવું છે તો એની માટે આજનો દિવસ નથી. ઓવરઓલ દિવસ મધ્યમ છે. વાત કરીએ વૃષભ રાશિની તો કરિયર અને ફાઇનાન્સમાં કોસ્મો વાઇબ 50 અને 40% મળી રહ્યા છે, જેનો અર્થ છે કે આજે તમારે વધારે મહેનત કરવી પડે, વધારે કામ કરવું પડે કોઈ રિઝલ્ટ અચીવ કરવા માટે, પરંતુ આઉટકમમાં તમારે 40% કોસ્મો વાઇબ્સ મળી રહ્યા છે. એટલે જે પ્રમાણે તમે કામ કરો છો એ કામનું રિઝલ્ટ તમને આજે સારું ના મળે. બની શકે કે તમે જે કોઈ પ્રોજેક્ટ હાથમાં લીધો છે અને આજે પૂરો કરવાનો છે, ડેડલાઇન છે, તો આજે એ તમે ચૂકી જાઓ એવું લાગી રહ્યું છે. સ્વાસ્થ્યમાં કોસ્મો વાઇબ 50 મળી રહ્યા છે, માટે આજે સ્વાસ્થ્ય તમારું એવરેજ રહેશે, કોઈ મોટા ફેરફાર એમાં જણાતા નથી. સોશિયલ અને લવ, સોશિયલમાં 50% અને લવમાં 70% કોસ્મો વાઇબ્સ મળી રહ્યા છે, જેના કારણે આજે તમે તમારા જીવનસાથી સાથે ક્વોલિટી ટાઈમ પસાર કરી શકશો. જો ફિમેલ છો, ગૃહિણી છો તો આજે તમે મી ટાઈમ મેળવી શકશો. દિવસ ગમે તેટલો વ્યસ્ત હોય પણ તમે તમારા માટે થઈને થોડો સમય અચૂક કાઢી શકશો. દિવસ તમારો આજે મધ્યમ રહેશે. મિથુન રાશિની વાત કરીએ તો આજે એવું લાગી રહ્યું છે કે એક સાંધો અને તેર તૂટે, મતલબ કંઈ પણ કામ કરો એ કામ વધતું જ જાય, વધતું જ જાય, વધતું જ જાય, એનું આઉટકમ તમને ક્યાંય દેખાય નહીં. કરિયર અને ફાઇનાન્સ 40 અને 30% કોસ્મો વાઇબ્સ દેખાડી રહ્યું છે, માટે આજે કાર્ય કરવામાં બહુ જ તકલીફ પડે. સાથે જ હેલ્થ 30% બતાવી રહ્યું છે, જેનો અર્થ છે કે સ્વાસ્થ્યનું પણ તમારે ખ્યાલ રાખવાનું છે. ફ્રસ્ટ્રેશનમાં આવીને કોઈ ખોટા નિર્ણય ના લઈ લો એનું ધ્યાન રાખજો. વેપાર વર્ગ છો તો આજે વેપારમાં કોઈ મોટા જોખમ લેવા તમારી માટે નુકસાનકારક સાબિત થશે. ઇન્વેસ્ટમેન્ટમાં પણ આજે રિઝલ્ટ નહીં મળે. પ્રોફિટેબલ કામ આજે તમે નહીં કરી શકો. લવમાં પણ 40% છે, સોશિયલમાં પણ 40% છે કોસ્મો વાઇબ. એટલે આજે તમારા અંગત જીવનમાં તમારા લાઈફ પાર્ટનર સાથે અથવા તો તમારા સંતાનો સાથે તમને મતભેદ થવાના યોગ જણાઈ રહ્યા છે. તો જે ઘરનું કામ છે અને જોબનું કામ છે, લાઈફને બેલેન્સ કરીને ચાલશો તો આજનો દિવસ સારો રહેશે, અધરવાઇઝ આજનો દિવસ છે પ્રતિકૂળ છે. કર્ક રાશિની વાત કરીએ તો કરિયર અને ફાઇનાન્સ 70 અને 80% બતાવી રહ્યા છે કોસ્મો વાઇબ્સ, જેનો મતલબ છે કે આજે જે પણ કાર્ય કરશો એમાં તમને સફળતા અવશ્ય મળશે. કોઈ વર્ષોથી પેન્ડિંગ છે, બહુ દિવસોથી પેન્ડિંગ છે કામ, એનું રિઝલ્ટ તમને આજે મળશે અને આજે એને તમે પૂર્ણ કરી શકશો. કોઈ ડેડલાઇન તમને આપેલી છે તો ડેડલાઇન પહેલા એ કામને તમે અચીવ કરી શકશો. સ્વાસ્થ્યમાં 60% છે કોસ્મો વાઇબ, હેલ્થ તમારી સારી રહેશે. આજે તમે તમારા પોતાના ઉપર પણ ફોકસ કરી શકશો. તમારી હેલ્થ, તમારી મેન્ટલ હેલ્થ, તમને તમારા સબોર્ડિનેટ્સનો, સહકર્મચારીઓનો સપોર્ટ મળી રહેશે, કારણ કે સોશિયલમાં 60% બતાવી રહ્યું છે. લવમાં કોસ્મો વાઇબ 50 છે, એટલે અંગત જીવનના જો નિર્ણયો લેવાના છે, તમારા લાઈફ પાર્ટનર માટેના નિર્ણયો લેવાના છે અથવા તો ભાગીદાર માટેના નિર્ણયો લેવાના છે, તો આજે એના માટે દિવસ યોગ્ય નથી, એને મુલતવી રાખો એ જરૂરી છે. બાકી ઓવરઓલ દિવસ સારો છે. વાત કરીએ સિંહ રાશિની, તો આજે કરિયર, ફાઇનાન્સ બંને 40% છે કોસ્મો વાઇબ, એટલે આજે કામ કરવામાં મગજમારી રહેવાની. જો તમે બોસ છો તો કર્મચારીઓ સાથે માથાકૂટ થવાની, કામ માટે કામ બાકી રહી ગયું હોય જેનું પ્રેશર તમારા ઉપર આવે અને તમારું મેન્ટલ સ્ટેટસ બગડે. સ્વાસ્થ્ય પણ 50% બતાવી રહ્યું છે, એટલે એવરેજ સ્વાસ્થ્યમાં કોઈ મોટા ફેરફાર જોવા નહીં મળે. સોશિયલ અને લવ પણ 50% છે. આજે જો તમારે કોઈ સંબંધોના માટેના નિર્ણયો લેવાના છે અથવા કોઈ નવા સંબંધ સ્થાપવાના છે, કોઈ નવો પ્રોજેક્ટ શરૂ કરવાનો છે અંગત વ્યક્તિઓ સાથે, તો એના માટેનો સમય આજે નથી. એ બધા કામ તમે નેક્સ્ટ ડે પર લઈ જઈ શકો છો. આજે એ કામને મુલતવી રાખજો. ઓવરઓલ દિવસ આજે પ્રતિકૂળ જણાઈ રહ્યો છે. કન્યા રાશિની વાત કરીએ તો કરિયર, ફાઇનાન્સ, કોસ્મો વાઇબ્સ 50-60% મળી રહ્યા છે, માટે આજે કામ કરવામાં થોડો સંઘર્ષ રહેશે પણ બહુ વાંધો નહીં આવે. જો તમારે કોઈ આજે જ રિઝલ્ટ અચીવ કરવાનું છે તો એના માટે તમારે મહેનત ડબલ કરી દેવી પડશે, જેથી કરીને તમે તમારું લક્ષ્ય છે એને આજે જ પરિપૂર્ણ કરી શકો. વિદ્યાર્થી વર્ગ છે, ઉચ્ચ અભ્યાસ માટે પ્રયાસ કરી રહ્યા છે, તો આજે એમને થોડી વધારે મહેનત કરવી પડશે અને વધારે ફોકસફુલી કામ કરવું પડશે. હેલ્થમાં બી 50% છે કોસ્મો વાઇબ, સ્વાસ્થ્ય સારું રહેશે. કંઈ બગડ્યું હશે તો આજે થોડું સુધાર પર તો જરૂર દેખાશે. સોશિયલ અને લવ એમાં 60 અને 70% વાઇબ્સ મળી રહ્યા છે. તમારા જે સામાજિક જીવન છે એમાં તમારે કોઈ કાર્ય પરિપૂર્ણ કરવાનું છે, તમારા જ્ઞાતિના કામકાજમાં તમે જો જોડાયેલા છો તો આજે કામ કરવામાં થોડી સરળતા રહેશે. તમારા પિતા સાથેના સંબંધો સારા રહેશે.
જીવનસાથી સાથેના સંબંધો સારા રહેશે. તમે તમારા માટે લાઈફ પાર્ટનરની શોધ કરી રહ્યા હો તો આજે એમાં તમે સક્સેસ પ્રાપ્ત કરી શકશો. ઓવરઓલ દિવસ સારો રહેશે. વાત કરીએ તુલા રાશિની, તો તુલા રાશિ તમે જોઈ શકો છો દરેક ક્ષેત્રમાં વાઇબ્સ છે એ 20, 10 એવા મળી રહ્યા છે. મતલબ આજનો દિવસ છે ખૂબ જ પ્રતિકૂળ છે. આજે ન બોલવામાં 9 ગુણ છે તમારી માટે. જો તમે બોલીને, ગુસ્સો કરીને કોઈ પણ કામ કરશો, એ કામ આજે તમે અવશ્ય બગાડશો. આજે તમારે રિલેક્સ રહેવાનું છે, તમારા હેલ્થ પર કોન્સન્ટ્રેટ કરવાનું છે. બની શકે તો મોટા નિર્ણયોને ટાળો, મોટી મીટિંગ્સ હોય એને અવોઇડ કરો અને જે તમારું સ્ટેટિક કામ છે એ કામ પર ફોકસ કરો. અધરવાઇઝ મોટા કામમાં આજે નુકસાન થવાનું, ભૂલ થવાના ચાન્સીસ છે. સોશિયલ અને લવમાં પણ 20% છે કોસ્મો વાઇબ્સ. એટલે આજે અંગત જીવનમાં જે તકલીફો આવી છે એ તકલીફોને વધારે આજે ઉશ્કેરાટ મળે એવું લાગી રહ્યું છે. એટલે જો તમે નહીં બોલો, તમે તમારા અગ્રેશનને કંટ્રોલમાં રાખશો તો તમારા સંબંધોમાં આજે જે તકલીફ આવવાની છે એનાથી બચી શકશો. માટે આજે મગજ શાંત રાખીને આ દિવસને પસાર કરી દો. વૃશ્ચિક રાશિની વાત કરીએ તો કરિયર ફાઇનાન્સ 30 અને 40% કોસ્મો વાઇબ્સ ખૂબ જ ઓછા મળી રહ્યા છે. કામ કરવામાં તકલીફ આવે, ખાસ કરીને વેપાર વર્ગ જે લોકો ભાગીદારીમાં કામ કરી રહ્યા છે એ લોકોને ભાગીદારો વચ્ચે અનબન થવાના યોગ બની રહ્યા છે, જેના કારણે કામ બગડે. સ્વાસ્થ્ય 50% કોસ્મો વાઇબ દેખાડી રહ્યું છે, મતલબ સ્વાસ્થ્યમાં તમારે કોઈ બહુ મોટા ફેરફાર થવાના યોગ નથી બની રહ્યા. સ્ત્રી છો તો સ્ત્રી સંબંધી સમસ્યાઓ હેલ્થમાં તમને આજે થઈ શકે તેવું લાગી રહ્યું છે. મતલબ સ્ત્રીઓને ખાસ કહેવાનું કે તમારે તમારા હેલ્થ ઉપર આજે ફોકસ કરવાનું છે. સોશિયલ અને લવ પણ 50 અને 60% છે, એટલે સંબંધોમાં પણ આજે કોઈ મોટા ફેરફાર જોવા નથી મળી રહ્યા. જીવનસાથી સાથે અનબન થઈ હોય, લાઈફ પાર્ટનરને કંઈ ખોટું લાગી ગયું હોય તો આજનો દિવસ કંઈ જ ના કરશો, મૌન ધારણ કરજો, બાકી બધું ઓવરઓલ સારું થઈ જશે. આજે દિવસ છે એ પ્રતિકૂળ છે. ધનુ રાશિની વાત કરીએ તો કરિયર અને ફાઇનાન્સ 40 અને 50% કોસ્મો વાઇબ્સ આપી રહ્યું છે. That means ગ્રહોનો સપોર્ટ આજે કરિયર એટલે કે કામમાં અને એના રિઝલ્ટ મેળવવામાં નથી. એટલે જો તમારે રિઝલ્ટ મેળવવું હોય તો તમારે મહેનતને ખૂબ જ વધારવી પડશે. સ્વાસ્થ્ય તમારું 30% બતાવી રહ્યું છે, જે બતાવે છે કે કામ નથી થઈ રહ્યું, રિઝલ્ટ નથી મળી રહ્યું, જેના કારણે તમને બેચેની થાય છે, મનમાં ઉચાટ છે, ઉશ્કેરાટ છે, ગુસ્સો છે, પણ એને શાંતિથી સમજવાનો પ્રયાસ કરજો. આજે કામ નથી થઈ રહ્યું, બીજા દિવસો આપણી પાસે છે જ, માટે શાંતિથી દરેક કામને સોલ્વ કરજો, નહીતર એમાં ભૂલ થવાની શક્યતા છે. સોશિયલ અને લવમાં 40% કોસ્મો વાઇબ્સ છે, એટલે આજે થશે એવું કે કામ બી નથી થતું અને તમને કોઈનો સપોર્ટ પણ નહીં મળે. બની શકે કે ઘરે જઈને ઘરે પણ જીવન સાથી સાથે અથવા સંતાન સાથે બબાલ થઈ જાય, એટલે આજે દિવસ છે એ પ્રતિકૂળ છે.
વાત કરીએ મકર રાશિની, તો ગઈકાલે તમારો દિવસ છે પ્રતિકૂળ હતો, પણ આજે દિવસ તમારો સુધાર ઉપર છે. તમે જોઈ શકો છો કે career, finance, health, social, love દરેકમાં કોસ્મો વાઇબ્સ વધી ગયા છે, 60% થઈ ગયા છે, જે ગઈકાલે 20, 10, 30 એવા હતા. તો આજે જે ગઈકાલના પેન્ડિંગ કામ છે, જેમાં તમને રિઝલ્ટ નથી મળ્યું, એને તમે આજે પૂરું કરવાની શરૂઆત કરી શકો છો. આજે તમારું સ્વાસ્થ્ય પણ સુધાર પર રહેશે. સામાજિક જીવનમાં, તમારા લવ લાઈફમાં, તમારા અંગત જીવનમાં જે બી પ્રોબ્લેમ આવ્યા હતા એને આજે તમે સંપૂર્ણ સારી રીતે સોલ્વ કરી શકશો અને દિવસ છે તમારો કહેવાય ને કે ગાડી પાટા પર ચડી જશે, એમ આજે તમારી ગાડી પાટા પર ચડી જશે. કુંભ રાશિની વાત કરીએ તો કરિયર અને ફાઇનાન્સ 20%, 10%, હેલ્થ અને સોશિયલ અને લવ 10%, 20%. તમે જોઈ શકો છો કે કોસ્મો વાઇબ્સ દરેક પેરામીટર્સમાં બહુ જ ઓછા મળી રહ્યા છે, એટલે આજે દિવસ પ્રતિકૂળ છે. ગ્રહોનો સપોર્ટ નથી. તમે તમારા કાર્યથી, તમારા પરફોર્મન્સથી તમારું કામ કરી શકો છો, પણ તમને ગ્રહોનો સપોર્ટ નથી, એટલે આજે કામ કરવામાં અડચણ આવે. વેપાર વર્ગને આજે વેપારમાં મંદી જણાય. જોખમ ભર્યા કામ અથવા તો ઇમ્પોર્ટન્ટ જે વસ્તુઓ છે એના નિર્ણયો આજે ના લો એ હિતાવહ છે. જે લોકો હૃદય સંબંધિત તકલીફથી પીડાય છે એ લોકો માટે ખાસ સૂચના કે કોઈ પણ મેડિકેશનને આજે સાચવી સંભાળીને લેજો. જરા પણ ભૂલ તમારા સ્વાસ્થ્યને હાનિકારક સાબિત થઈ શકે તેવું લાગી રહ્યું છે. પ્રેમ સંબંધો માટે પણ આજે દિવસ સારો નથી. બની શકે કે તમે કોઈને આજે તમારા મનની વાત કહેવા જાઓ અને એમાં તમને નેગેટિવ આન્સર મળે, એટલે આજે દિવસ છે ખૂબ જ પ્રતિકૂળ છે, સાચવી સંભાળીને કામ કરજો. મીન રાશિની વાત કરીએ તો કરિયર અને ફાઇનાન્સ 50% અને 40% કોસ્મો વાઇબ્સ એવરેજ મળી રહ્યા છે. કામ કરશો પણ એનું રિઝલ્ટ તમને નહીં મળે. ગૃહિણીઓને એવું થાય કે આજે ઘરનું કામ જાતે જ કરવું પડે, બેન આવે નહીં કામ કરવા માટે, અને કામનો બોજો વધી જાય. સ્વાસ્થ્ય પણ આજે 50% છે, એટલે સ્વાસ્થ્ય જે લોકોનું બગડેલું છે એ લોકોએ સાચવવાની જરૂર છે. બાકી તમારું સ્વાસ્થ્ય મધ્યમ રહેશે. તમારો આજનો દિવસ સોશિયલ અને લવમાં, એટલે કે તમારા અંગત જીવનમાં તમારા સોશિયલાઇઝ સંબંધોને મનાવવા માટે કરો તો એ વધારે સારું રહેશે, કારણ કે લવમાં અને સોશિયલમાં કોસ્મો વાઇબ્સ સારા મળી રહ્યા છે. તમારા અંગત જીવનમાં કોઈ તકલીફ આવી છે તો એને તમે આ સુધારવાનો પ્રયત્ન કરો. નવા સંબંધોને સ્થાપવા છે તો એના માટે કોશિશ કરો, એના માટે આજે દિવસ આપનો સારો રહેશે. કરિયર ફાઇનાન્સમાં, તમારા વેપારમાં ધ્યાન રાખવાની જરૂર છે. આ હતું 2 એપ્રિલ 2025નું દૈનિક રાશિ ભવિષ્ય, પરંતુ આ એક જનરલાઇઝ પ્રિડિક્શન છે. જો તમારે તમારી પર્સનલાઇઝ કુંડલી મને બતાવવી હોય તો તમે મારો સંપર્ક અમારી વેબસાઇટ www.cosmoguru.com દ્વારા કરી શકો છો. શુભમ.